નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર હોટલ નંદની પાસે તણસના ગામ પુલ નજીક સવારે ગોઝારી ઘટના સર્જવા પામી છે. બોલેરો અને બાઇક વચ્ચે ધક્કાભેર અકસ્માત સર્જાતા બાઇક સવાર યુવકનું ધડ અલગ થઈને અલગ દિશામાં 25 ફૂટ દૂર સુધી ફંગોળાયું હતું. અને મિત્રો, જ્યારે અકસ્માતના પગલે બોલેરો લૂંટા ત્યારે મિત્રો ગુલાટ ખાઈ ગઈ અને તેનું બોનેટ ત્યારે તિરસ્તા લોહીથી ભીંજાતા તેને લાલ રંગ થઈ જવા પામ્યું હતું. બનાવની જાણ થતાં મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના ટડિયા ગામમાં રામકુમાર ત્યારે મોભી વાડી રહેતા મૂળ ઘોઘા ત્યારે તાલુકાના કંટાળા ગામના વતની અને શરણાઈ વગાડવાનું ત્યારે મિત્રો કામ કરતા અને નાથાભાઈ પરમાર આજે વહેલી સવારેના 6 કલાકના આશરા દરમિયાન ત્યારે પોતાનું બાઇક લઈને ટડિયા ગામથી ત્યારે ઘોઘા તાલુકાના બાળી ગામ શરણાઈ વગાડવા માટે જવા નીકળ્યા હતા. તે વેળાએ 8 વાગ્યાના આશરા દરમિયાન તેઓ ભાવનગર સોમનાથ હાઈવે ઉપર આવેલા તણસના ગામ પુલ ત્યારે મિત્રો પાસે હોટલ નંદિની નજીક ત્યારે મિત્રો પાચિયાના ત્યારે ભક્તિધામ જૈન તીર્થ ધામ સામે પહોંચતા પુલ સામે આવી રહેલા બોલેરો કાર ચાલકે પોતાની બોલેરો પૂર ઝડપે માણસની જિંદગીને જોખમાય તેવી રીતે બેદરકારીપૂર્વક ચલાવી અને બાઇકને અડફેટે લઈ ધક્કાભેર અકસ્માત સર્જાતા બાઇકમાં સવાર ત્યારે મિત્રો નાથાભાઈનું માથું ત્યારે મિત્રો રીતસર તેની ધરતી અલગ થઈને ઘટનાની સ્થળથી ત્યારે ફૂટ ત્યારે મિત્રો 25 ફૂટ દૂર ફેંકાયું હતું અને આ ઘટના સ્થળ પર જ તેઓ મોત નીપજ્યા હતા. જ્યારે અકસ્માતને લઈને બોલેરો ગાડી પલટી મારી જવા પામી હતી અને તેના ચાલક ઘટના સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.